રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જુલાઈની શરૂઆતમાં જ આ ચાર રાશિના લોકોના જીવનમાં તમામ પ્રકારની ખુશીઓ પ્રાપ્ત થશે. મિત્રો, જે લોકોના લગ્ન ન થઈ રહ્યા હોય તો આ મહિનો લગ્ન વગેરે શુભ કાર્યો કરવા માટે શુક્રનો ઉદય જરૂરી છે. ધન અને સમૃદ્ધિ માટે જવાબદાર ગ્રહો નક્કી કર્યા હતા. શુક્રનો ઉદય આજે એક જુલાઈએ થશે. આ દિવસથી લગ્ન સહિતના તમામ પ્રકારના શુભ કાર્યો થશે. તો મિત્રો, આજના વિડીયોમાં ચાલો જાણીએ કે શુક્રનો ઉદય ક્યારે થશે, ક્યારે લગ્ન વગેરે કરી શકાય છે, તેમજ શુક્રના ઉદયથી સૌથી વધુ કઈ રાશિના જાતકોને લાભ થશે. તો ચાલો મિત્રો જાણીએ કે પંચાંગ મુજબ શુક્રનો ઉદય એક જુલાઈએ સાંજે પશ્ચિમ દિશામાં થશે. બુધ મિથુન રાશિમાં પરિવર્તન કરશે. મિત્રો, માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી આ ચાર રાશિઓને લઈને ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી દેવી લક્ષ્મીનો શુભ સંયોગ આ ચાર રાશિઓનું ભાગ્ય ચમકશે. હવે બાર રાશિઓમાંથી માતા લક્ષ્મી આ ચાર રાશિના લોકોના ઘરે આવે છે. આ ચાર રાશિના લોકોને મળશે સુખ, જે આ ચાર રાશિના લોકોના જીવનમાં બદલાવ આવશે. તો મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ શુક્રનો કારક છે. લગ્ન કુંડળીમાં શુક્ર બળવાન હોય તો લગ્ન જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. શુક્ર ઉદય ક્યારે થશે, લગ્ન ક્યારે થઈ શકે છે, તો તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો માતા લક્ષ્મીના સાચા ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ એકવીસ શુભ સંકેતો વિશે જાણીએ તે પહેલા, હે માતા લક્ષ્મી, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. આજે એક જુલાઈના દિવસે શુક્રનો ઉદય થવાનો છે, જેના કારણે સાતમી જુલાઈએ ફરી એકવાર લગ્નની વિધિઓ થઈ શકશે. સત્તરમી જુલાઈના રોજ દેવશયની એકાદશીથી શુભ ઉદ્ભવ થયો છે અને આ દિવસથી શુભ કાર્યો પર પૂર્ણવિરામ આવશે. આ લગ્નની વિધિઓ શક્ય બનશે નવમી જુલાઈથી શરૂ થશે અને સત્તરમી જુલાઈએ દેવશયની એકાદશીથી ચૌમાસ શરૂ થવાને કારણે બંધ થઈ જશે.
જ્યોતિષના મતે ઉનાળામાં ગુરુ અને શુક્ર અસ્ત થવાને કારણે લગ્ન સમારંભને લગ્ન કરી શકાશે નહીં. એવું પણ માનવામાં આવે છે કે લગ્નની આવી સ્થિતિમાં આ વખતે જુલાઈમાં લગ્ન સમારંભો નવ, દસ, અગિયાર, બાર, તેર તારીખે થઈ શકે છે. ચૌદ, પંદર અને સોળ. ચાતુર્માસ સત્તરમી જુલાઈથી શરૂ થાય છે. આ પછી આગામી ચાર મહિના સુધી લગ્નો શક્ય નહીં હોય. આ પછી બાર નવેમ્બરે દેવસ્થાન એકાદશી પછી ગુરુ અને શુક્રના ઉદયની સાથે જ લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન, જનેય સંસ્કાર વગેરે જેવા શુભ અને શુભ કાર્યો શરૂ થશે. આ વખતે નવમી સોળ જુલાઈ સુધી લગ્ન અને શુભ કાર્ય માટે આ વખતે નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ સહિત કુલ આઠ તારીખે લગ્ન સમારોહ યોજાઈ શકે છે. સત્તરમી જુલાઈએ ચતુર્માસની શરૂઆત હોવાથી લગ્નો સંભવ ન હોવાથી બારમી નવેમ્બરે દેવસ્થાની એકાદશી બાદ ગુરુ અને શુક્રનો ઉદય થતાં જ લગ્નોના શુભ મુહૂર્ત આવશે. લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન, જન્મ વિધિ વગેરે શુભ કાર્યો આ વખતે નવમી સોળ જુલાઈ સુધી શરૂ થશે. આ દિવસે લગ્ન અને શુભ કાર્ય માટે સત્તર જુલાઈએ ભગવાન વિષ્ણુ જે ચાર મહિના તેઓ યોગ નિદ્રામાં જાય છે, જેના કારણે ચાતુર્માસ ફરી શરૂ થાય છે અને ત્યારબાદ કાર્તિક માસની શુક્લ પક્ષની એકાદશીથી ફરી ચાર મહિનાનો વિરામ થાય છે. તો મિત્રો, ચાલો જાણીએ એ ચાર રાશિઓ વિશે જેને શુક્રના ઉદયથી સૌથી વધુ ફાયદો થવાનો છે. મિત્રો, આ યાદીમાં સૌપ્રથમ રાશિ છે વૃષભ. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે શુક્રનો ઉદય વૃષભ રાશિના લોકો માટે ઘણો લાભદાયક છે. દેવી લક્ષ્મીની કૃપાથી આ સમયે તમને ચારે બાજુથી ખુશીઓ મળવાની સંભાવના છે. જીવનની બધી સમસ્યાઓ હવે દૂર થવા જઈ રહી છે. તમારા ઘર અને પરિવારમાં તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. તમને આર્થિક લાભ મળવાનો છે. ચારે બાજુથી લોકોને તેમના વ્યવસાયમાં ખૂબ જ આર્થિક લાભ થશે. અને સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો તો વૃષભ રાશિના લોકો માટે નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર છે. તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માટે જુલાઈ મહિનો લાભદાયી રહેવાનો છે. ચાલો આપણે જણાવીએ કે વૃષભ રાશિના લોકોને જુલાઈ મહિનામાં વિશેષ લાભ થવાનો છે.
હા મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા જીવનમાં દેવી લક્ષ્મીજીની કૃપા થવા જઈ રહી છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ સિંહ છે. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ખાસ કરીને જુલાઈ બે હજાર ચોવીસમાં તમારા પર લક્ષ્મીની કૃપા વરસી રહી છે. તમને હવે તમારા જીવનમાં સફળતા મળવાની છે અને વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ સારો સાબિત થશે. તમને ઘણી સફળતા મળવાની છે અને સાથે જ તમારું મન અભ્યાસમાં પણ કેન્દ્રિત થવાનું છે. નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારો અને તમારા વ્યવસાયમાં પણ તમે ચાર ગણી પ્રગતિ કરશો. તમને અપાર સફળતા પણ મળશે. સિંહ રાશિના લોકો, તમને જુલાઈ બે હજાર ચોવીસમાં સંતાન પ્રાપ્તિનું સુખ મળી શકે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. અમે તમને જણાવીએ છીએ કે તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળશે. આનાથી તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. અમે તમને જણાવી દઈએ કે તમારા પર દેવી લક્ષ્મીજીની કૃપા છે. તમારી પૈસા સંબંધિત બાબતો પૂરી થશે. બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે અને તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. હા મિત્રો, આ યાદીમાં આવનારી રાશિ કુંભ રાશિ છે. નંબર ત્રણ, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારી સાથે ખાસ કરીને આ જુલાઈ મહિનામાં શુક્ર ઉદયના કારણે તમને વિદેશ પ્રવાસની તક પણ મળી શકે છે. જો તમે નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છો તો આ સમયે આ સપનું પૂરું થઈ શકે છે. જો તમે કોર્ટના મામલામાં સંઘર્ષ કરી રહ્યા છો તો તમને તેમાં ચોક્કસપણે સફળતા મળશે. તમને જણાવી દઈએ કે તમને ધાર્મિક કાર્યોમાં રસ હોઈ શકે છે. બે હજાર ચોવીસના જુલાઈ મહિનામાં દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે ઝડપથી ધન પ્રાપ્તિની પ્રચંડ સંભાવનાઓ છે. નાણાકીય લાભ થશે તેમજ તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે અને કોઈપણ કાર્ય માટે લીધેલી યાત્રાઓ તમારા માટે મોટાભાગે સફળ સાબિત થશે. પરિવાર તેમજ અમે તમને એ પણ જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો, જો તમે ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારો પ્લાન ચોક્કસપણે સફળ થશે.
તમે તમારું ઘર ખરીદી શકો છો. આના માટે શુભ સંભાવનાઓ પણ બની રહી છે. તમારી ઝોળી ખુશીઓથી ભરાઈ જશે. નંબર ચાર, તુલા રાશિ. મિત્રો, તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે. ખાસ કરીને જુલાઈ બે હજાર ચોવીસમાં, જેના કારણે આ રાશિના લોકોને ચારે બાજુથી ખુશી મળવાની છે. તુલા રાશિના લોકો દ્વારા જુલાઈ બે હજાર ચોવીસના મહિનામાં તમારા માટે આર્થિક લાભની પ્રબળ સંભાવનાઓ બની રહી છે. ચાલો તમને જણાવીએ કે આ તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તમારી બધી સમસ્યાઓ હવે દૂર થવા જઈ રહી છે. તમે ખરીદી પણ કરી શકો છો. નવું વાહન ખરીદવા તમારા માટે શુભ સંયોગો બની રહ્યા છે. અને તે જ સમયે પ્રેમમાં રહેલા લોકોને તેમના પ્રેમમાં સફળતા મળશે. જુલાઈ બે હજાર ચોવીસનો મહિનો તમારા માટે ઘણો સારો રહેશે. આ મહિનો સારો રહેવાનો છે. આ સમયે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમારા બધા સપના પૂરા થશે. હા મિત્રો, તુલા રાશિના જાતકો, તમને લાગશે કે દેવી લક્ષ્મીની કૃપાથી જુલાઈ બે હજાર ચોવીસનો મહિનો તમારા માટે સારો સાબિત થશે. તમારા માટે આ ખૂબ જ શુભ મહિનો કહી શકાય. સમયનો સદુપયોગ કરો, સમય બગાડો નહીં. હા મિત્રો, આ તે ભાગ્યશાળી અને ધન્ય રાશિઓ છે જેના પર દેવી લક્ષ્મીની કૃપા છે. આ રાશિના જાતકોને માતા લક્ષ્મીની કૃપાથી તેઓ જુલાઈ બે હજાર ચોવીસમાં ધનવાન બનવા જઈ રહ્યા છે. આ રાશિના જાતકોને કરોડોની સંપત્તિ મળવાની સંભાવનાઓ બની રહી છે. આ રાશિના જાતકોને જુલાઈ બે હજાર ચોવીસમાં દેવી લક્ષ્મીની કૃપાથી થશે. તેથી આ રાશિના જાતકોને જુલાઈ બે હજાર ચોવીસમાં ધનની પ્રાપ્તિ થવા જઈ રહી છે. જુલાઈ બે હજાર ચોવીસના મહિનાનો પૂરો લાભ ઉઠાવો. સમયને સરકી જવા ન દો. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવો અને માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.